બાર મિનિટનો વ્લોગ હોય, બાર મિનિટના વ્લોગમાં સિત્તેર હજાર જણા જુઓ એટલે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જાય. કેમ છો મિત્રો? મોજમાં ને મોજમાં જશો ને આપણા બ્લોગ જોતો હોય મોજમાં જ હોય તો અત્યારે અત્યારમાં ભાઈ દુકાને આવતા રહ્યા છીએ. મસ્ત મજાના હનુમાન દાદાના દર્શન કરી લીધા છે ને હવે ભાઈ બેઠા છીએ રેડી. ને આ છે આપણા મિત્રો જો હરપુલસિંહ, પ્રકાશ, બાકી આ છે આ દુકાન રેડી. અહીંથી આપણે આજથી કામે લાગી ગયા છીએ. બાકી અત્યારે અત્યારમાં બધું કામ થઈ ગયું છે અને ગીત ગીત સાંભળવા બેસી ગયા છીએ રેડી. કેટલા દિવસ પછી બ્લોગ આવે છે મિત્રો, સાથ સપોર્ટ આવતા રહ્યો. આમાં કેવું હોય મિત્રો, તમને કહી દો જે હોય ચોખ્ખી વાત, બાર મિનિટનો વ્લોગ હોય, બાર મિનિટના વ્લોગમાં સિત્તેર હજાર જણા જુઓ એટલે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જાય. મોનોટાઈઝ થઈ જાય પછી જ પૈસા આવે ટૂંકમાં. અત્યારે આ બધું કામ ટૂંકમાં આ પહેલાં મહેનત, આ પહેલાંની મહેનત આ કરવી પડશે. આ મહેનત કરવી પછી આપણી ચેનલ મોનોટાઈઝ થાય છે. તો સાથ સપોર્ટ આપતા રહેજો અને આજના બ્લોગમાં જોડાયેલા રહો છેક સુધી, બહુ મજા આવશે. દુકાને આવ્યા છીએ, પહેલો દિવસ છે, કેમ થાય કેમ નહીં એ આખો બ્લોગ તમને જોવા મળશે. બાકી આ હરપુલ, જો કે આ તો આપણા જૂના મિત્રો એટલે નહીં વાંધો આવો બનતા સુધી તો. શું કે હરપુલ, બાકી શાંતિ?
અરે મજા મજા કર ગાંડા.
આ ભાઈનું નવું વ્લોગિંગ સ્ટાર્ટ છે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં હો, Harpul H K vlog, H K vlogging zero seven.
H K vlogging zero seven ટૂંક સમયમાં શરૂ થાય છે, હજી શરૂ નથી થયું, ટૂંક સમયમાં થશે.
આપણી ગોણે ભાઈ નાની એવી શરૂઆત કરે છે રેડી. બાકી તો જાય કાંઈ જાજુ કહેવા માંગતા નથી. અને બસ અત્યારમાં તો જો ગીત, જોરદાર ગીત સાંભળવી રેડી, બરોબર. અહીંયા ટૂંકમાં આ જ ધંધો કરવાનો હોય, કાંઈ જાજુ હોય નહીં, કામ કરવાનું. જરાક આવે તો ફોન દેખાડવાના, બાકી બેહીને ગીત સાંભળવાના, જાજુ કાંઈ હોતું નથી રેડી. હજી શેઠ આયા નથી, બાકી હમણાં આવશે. બાકી આજના બ્લોગમાં અંત સુધી જોડાયેલા રહેજો, બહુ મજા આવશે. બાકી બસ આગળ મળવી હવે. બાકી મિત્રો મેં તમને કીધું અંત સુધી બ્લોગમાં મજા આવશે, પણ એક વાત કહી દઉં કે આપણે આપણી મહેનત ચાલુ કરી દીધી છે, સાથ સપોર્ટ તમારે કરવાનો રેડી. એટલે ટૂંકમાં બાર બાર મિનિટનો આપણે ટૂંકમાં બાર મિનિટનો બ્લોગ તો દસ મિનિટનો તો બની જ જાય. આખો દી તમે જોડાયેલા એટલે ટૂંકમાં સ્કીપ કરતા નહીં, આખો બ્લોગ જોજો રેડી. એટલે વોટ ટાઈમ જલ્દીથી જલ્દી પૂરો થાય તો જલ્દી આપણા ચેનલ મોનોટાઈઝ થઈ જાય તો બહુ મજા આવે એમ. મને ઉપર મહેનત કરવાની મજા આવે, તમને જોવાની મજા આવે. અને ભાઈ બાકી ઇન્સ્ટાગ્રામમાં આપણું પેજ તમે ન જોયું તો જોઈ આવજો, Abhi barot ઝીરો વન. એમાંય મિની બ્લોગ આવે છે, એમાંય મહેનત ચાલુ છે, આમાંય મહેનત ચાલુ છે રેડી. બને ત્યાં સુધી આમાં કન્ટિન્યુ બનવાની કોશિશ કરું, પણ હજી આપણે કોઈ દી કર્યું નથી એટલે આ કામ થતું નથી. બાકી ધીમે ધીમે આમાં મહેનત ચાલુ રહેશે એટલે કામ થઈ જાય છે ભાઈ. અને બસ તમારો સાથ સપોર્ટની જરૂર છે, ફૂલ સાથ સપોર્ટ કરો જેથી જલ્દીથી જલ્દી ચેનલ મોનોટાઈઝ થાય રેડી. બાકી આ બે અત્યારે અત્યારમાં ભાઈ ફોનમાં લાગી ગયા.
આમ કરી કરીને ત્રીજી વાર એમને દેખાડી દીધા, પણ એ તો કાંઈ એક બોલી જ નથી શકતા. હરપુલ બોલવાનો કોન્ફિડન્સ કરે પણ નથી બોલી શકતો.
બોલશું બોલશું, વાર લાગશે.
સંધાઈનો ટાઈમ આવે કે તો એવું છે ભાઈ, એવું રીતની વાત છે.
બોલો મિત્ર યાર, બોલો બોલો.
ગીત સાંભળી સાંભળીને મિત્રો ટાઈમ કાઢી, બહાર રખડેલા ને કોઈ વાતે ટાઈમ નથી જતો. શીખર ગમે એમ હોય, આમ હખટ નથી થતું. અહીંયા શું કરું શું કરું, આ બધે ફોનમાં જોઈએ કે ફ્રી ફાયરમાં સોટા કાઢે છે. હા, અહીંયા તો આ એવું ને આવડે.
ચાલો મિત્રો, ફ્રી ફાયર રમવા.
હા જો આવું બધું કરીને આમને ટાઈમ કાઢે. હવે અહીંયા તો કોઈ ફ્રી ફાયર નથી રમ્યા તો એ રમી નાખ. અત્યારે આ ઉમેશ બારોટને સાંભળવી જોઈએ, સારું ગાય છે. તમારે લગ્ન પ્રસંગમાં સમજી ગયા બુક કરાવવા હોય ઉમેશભાઈ બારોટને. આપણી હસ્તક કાંઈ નથી, બધું એમની હસ્તક હશે. ટૂંકમાં ટાઈમ નથી જતો કોઈ વાત, એ ના સમજાતું મને તો. અહીંયા બેઠા બેઠા શું કરવાનું, હજી ગરા ગરા હજી બોણી નથી થઈ, બોણી થાય એટલે દેખાડી. ટાઈમ નથી જતો કોઈ વાતે. સારી પૈઠ હલવાનો હું હો હરપુલ,
બોલો ને યાર બારોટજી.
હારી પૈઠ હલવાનો.
એવું ભુવા પાણી હલવાઈ ગયા, ભુવાજી હલવાઈ ગયા છે.
તારો ટાઈમ ભુવાજી હલવાઈ ગયા.
અરે મોજ કરો ગાંડા.
ઈને ઈ નહીં ઈ નહીં મને ઈ તો સમજે, તારો ટાઈમ કેમ જાય?
મારો યાર મારો બે શું કે આપણે આમ જેમ બેમ રમે રાખે હાલી જાય. એકાદો કસ્ટમર આવી જાય મોજ વાળો, હાલી જાય આપણું. એકાદો ફોન બોન સારો આપી દઈએ ને.
બીજું કાંઈ મળવાની ટીપ મળવાની સાથ તને?
બીજું કાંઈ હા,
હું કઈ ગયા શેઠ તો કે
શેઠ તો બધું ઘણું કઈ ગયા છે, એવું બધું ન કહેવાય, થોડું ખાનગી રખાય. શેઠ તો ઘણું બધું કઈ ગયા છે.
રાજા કેતે હે મેરે ગાવ મેં. ગીત ના સંભળાવવું નકર પાછું કોપીરાઇટ આવી જાય.
ઘડીક
આમાંય દખ છે મિત્રો. આ બધું કાંઈ આખું હેલું નથી, એ વસ્તુ તો પાકી થઈ ગઈ. દરરોજ ને દરરોજ વિડીયો ચડાવવા એટલે સારી ભાઈ જોરદાર, બહુ અલગ જ વસ્તુ.
રેડ ને ગિટાર બદલી લીધું, રેડ ને
અવાજ નહીં આવતો ને નકર કોપીરાઇટ આવશે, સોયત્રા પડી જાય. બજાર જો કાગડા પડે કાગડા.
મમ્મી આવો માય
અત્યારમાં થઈ જાય તો બહુ સારી વસ્તુ, બાકી મોંઘું પડી જાય.
એને દી રેમો એટલે કસ્ટમર પેલા કઈ આ બુડા એક પંદર પાવા ભગવાન
આમાં સેટિંગ હવે આ ગમે એમ કરીને કરવું તો પડશે. માલ હે તો મોહબ્બત હે. ગમે એમ કરીને મિત્રો બહાર તો નીકળાય, અંદર સેટિંગ જ ન આવતું ટૂંકમાં. એટલે આમ હતું એટલે બહાર નીકળ્યા, બાકી રખડતા નથી. એમ બનાય ચા પાણી નાસ્તો સમજ્યા. હરપુલજી ગાડી હાંકે છે, ગાડી વાડી મળી ગઈ રેડી ને. હાઈવે ઓ ભાઈ બરવાળાનો. હલો ચા પાણી લઈ લઈ બરોબર, આખો દી આવું હાલતું રહે. મિત્રો નાસ્તો આવી ગયો છે રેડી. જો હવે થોડાક હરખમાં આયા, તમે જોઈ શકો હરખમાં તો નથી. આમ જોઈ કેતિયા હરખમાં તો નથી મિત્રો.
શેઠ કઈ ગયા?
શેઠ શેઠ આવે તો નાસ્તો તો કરી દેવો, બીજા શેઠ ખાય, સમજ્યા? બીજા શેઠ ખાય એટલે ટૂંકમાં વિવોના સાહેબ આયા. આહા ઓહો ઓહો, હરખ દેખો ઇસકા, સામને દેખ.
હાલે આપેલ સાહેબ ને આપી દે. હાલે હું અંબાવું એટલે
Seventeen Pro Max launching.
Samsung ના છે બધા.
વાહ ભાઈ વાહ, જય હો.
હવે આને કાપવાનું અહીંથી ઉખાડવાનું
ઈ કાપવાનો હોય, આઈફોન છે ઉખાડવાનો.
આઈફોન સેવન્ટીન પ્રો મેક્સ બતાવો, દેખાડવું તો પડશે તમારે.
આમાં નથી. મેં એમને
મને અમને નાનામાં નાનું કયો તમે.
વાહ સરસ સરસ. બસ મિત્રો, આજનો દી બહુ સારો રહ્યો. આઈફોન સેવન્ટીન પ્રો મેક્સ એક વેચ્યો, એ ક્લિપ નાખી દઈશ રેડી. બાકી તો બસ આજનો દી સારો ગયો. જો હું હરપુ વેલ ડન.
વેલ ડન, મસ્ત થઈ ગયો આજનો નાસ્તો, સમોસા ખાધા.
સમોસા ખાધા, એને કી મજા આવી સમોસા. મેઇન ફોકસ એનું નાસ્તા ઉપર હોય, જાજુ કાંઈ નહીં. રેડી. બસ આજનો વ્લોગ વિડીયો અહીંયા સુધી. તે ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.